સાઉથ આફ્રિકા દેશના જોહાનિસબર્ગ સ્ટેટમાં અલગ અલગ ટાઉનમાં ગણપતિ બાપાની ભવ્ય વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. જોહાનિસબર્ગમાં મેફેર યુવક મંડળ આયોજિત ગણપતિ મહોત્સવ 10 દિવસ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. આજરોજ ગણપતિ બાપાની ભવ્ય વિસર્જન યાત્રા જોહાનિસબર્ગ સ્ટેટના મુખ્ય રાજમાર્ગ પરથી નીકળી હતી, જેમાં હજારો ગણેશ ભક્તો, શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. વર્ષોથી સાઉથ આફ્રિકાના લેનેશિયા ટાઉનમાં વસતા એવા સુરત જિલ્લાના કામરેજ તાલુકાના દિગ્ગજ ગામના વતની શ્રી સુનિલભાઈ દેસાઈ તથા તેમના પત્ની શ્રીમતી ફાલ્ગુનીબેન દેસાઈ તથા આશીષભાઈ પટેલના ઘર આંગણે શ્રી ગણપતિ બાપાની 10 દિવસ મૂર્તિ સ્થાપના કરવામાં આવી, જેમાં દસે દસ દિવસ સાંજની સમૂહ આરતીમાં ગણેશ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ભક્તિભાવથી પૂજા અર્ચના, આરતી, ભજન કીર્તન કરતા હતા તથા હવન યજ્ઞ તથા ઘણી જગ્યાએ સત્યનારાયણ કથા રાખવામાં આવી હતી અને દસે દસ દિવસ ઉપસ્થિત તમામ શ્રદ્ધાળુઓ માટે મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આજરોજ ગણપતિ બાપા મોર્યા, મંગલમૂર્તિ મોર્યાના ગગનભેદી નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ઢોલ નગારા, ભજન કીર્તન, રાસ ગરબા, નાચ ગાન, અબીલ ગુલાલ સાથે ભવ્યાતિ ભવ્ય ગણપતિ બાપાની વિસર્જન યાત્રા કાઢવામાં આવી, ત્યારે સાઉથ આફ્રિકાના ગણેશમય બની ગયું હતું. લેનેશિયા ટાઉનના મેઇન રોડ ઉપરથી શ્રી રામેશ્વર મહાદેવ મંદિર પાસેથી બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના મુખ્ય રાજમાર્ગ પરથી શિસ્તબદ્ધ રીતે ગણેશ વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. ફૂલહાર અને અન્ય રંગબેરંગી તોરણોથી ગાડી શણગારવામાં આવી હતી. દરેક સ્થળે ગણપતિ બાપાની વિસર્જન યાત્રામાં સાઉથ આફ્રિકાના પોલીસ કર્મચારીઓનો સાથ સહકાર નજરે જોવા મળ્યો. સાથે સાથે મુસ્લિમ, ખ્રિસ્તી, શીખ ધર્મના લોકો પણ એકબીજાને સાથ સહકાર આપતા હતા. તો મેફેર યુવક મંડળ આયોજિત તથા લેનેશિયા ટાઉનમાં રહેતા સુનિલભાઈ દેસાઈને ત્યાં પણ ગણપતિ મહોત્સવ નિમિત્તે શીખ ધર્મ, મુસ્લિમ ધર્મ ભાઈઓ બહેનો લગભગ સાંજની ગણપતિ બાપાની સમૂહ આરતીમાં જોડાઈને કોમવાદ નહીં પણ ભાઈચારાથી આપણે સૌ એકબીજાને સહાયરૂપ બનીને આનંદ ઉલ્લાસની જીવન જીવી શકાય તથા એકબીજાના ધાર્મિક સામાજિક પ્રસંગોમાં ઉપસ્થિત રહીને એકતાનું ઉદાહરણ પૂરું પાડી શકાય. તથા શ્રી લક્ષ્મીનારાયણ મંદિર આયોજિત શ્રી ગણેશ ઉત્સવ નિમિત્તે પણ ગયા રવિવારે ગણપતિ બાપાની વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. એક સરખા વસ્ત્રો પરિધાન કરીને ગણપતિ બાપાની વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. આપણે ભારત દેશથી હજારો કિલોમીટર દૂર રહેતા હોવા છતાં પણ આપણે પરદેશની ધરતી પર આપણી ભારતીય સંસ્કૃતિ, સંસ્કાર, પરંપરાને શાશ્વત જીવંત રાખવાનો આપણે સૌ પ્રયત્ન કરતા રહીએ છીએ. ત્યારે આપણે ભલે વર્ષોથી પરદેશમાં રહેતા હોય પણ આપણા ભારતીય સંસ્કૃતિ સંસ્કારથી આપણે સૌ એકબીજાને જોડાયા રહીએ એ જ ગૌરી પુત્ર વિઘ્નહર્તા ગણપતિ બાપા પાસે હૃદયપૂર્વકની પ્રાર્થના કરી છે કે વિશ્વ આજે યુદ્ધની પરિસ્થિતિ નીચે જીવી રહ્યું છે તથા કુદરતી પ્રકોપના કારણે જે જાનહાનિ થઈ રહી છે તે દૂર થાય અને વિશ્વભરમાં શાંતિ થાય. સો એકબીજા સાથે હળીમળીને સાઉથ આફ્રિકાની પવિત્ર નદીઓમાં અસંખ્ય નાની મોટી ગણપતિ બાપાની મૂર્તિનું આનંદ, ઉલ્લાસ, ઉત્સાહ અને સંપૂર્ણ ભક્તિમય વાતાવરણ વચ્ચે ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું. ગણપતિ બાપાનું વિસર્જન એ સૌને શીખ આપે છે કે જેનું આ દુનિયામાં સર્જન થયું છે તેનું વિસર્જન પણ થાય છે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બધાને મારા જય શ્રી કૃષ્ણ. મારું નામ મિહિર કુમાર કનૈયાલાલ દેસાઈ, તાલુકો કામરેજ, ગામ ઓવિયાણ, ઇન્ડિયાની અંદર રહું છું. સુરત સાઉથ આફ્રિકાની અંદર રહું છું. અને આજે બધાને મારા જય શ્રી ગણેશ અને ગણેશ વિસર્જનના બધાને ખૂબ ખૂબ અભિનંદન. સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગની આજે ગણેશ વિસર્જન કરવામાં આવ્યું, તે માટે યાત્રા નીકળી હતી અને એ યાત્રાની અંદર ઘણા લોકોએ ભાગ લીધો હતો. એની અંદર હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, પારસી ઘણા લોકોએ ભાગ લીધો હતો. એમાં ભાઈઓ, બહેનો, બાળકોએ, બધા લોકોએ ઘણો આનંદ લીધો હતો અને ઘણા ઘણા આનંદથી અમે ગણેશ વિસર્જન કરવા ગયા હતા. કોઈ પણ જાતના ધર્મના ભેદભાવ વગર સૌ ખુશીથી, આનંદ ઉત્સાહથી ગણેશ વિસર્જન માટે બધા ભેગા થયા અને ત્યાર પછી ગણેશ વિસર્જન માટે ઢોલ, નગારા, રાસ, ગરબા, ગાન સાથે ગણેશજીની યાત્રા ભક્તિભાવથી નીકળી હતી. ત્યારે સાઉથ આફ્રિકાના જે ગણેશ બાપાના આશીર્વાદથી જગમગી ગયું હતું.
અને ગુરુજી, હજારો લોકો આજે જોડાયા હતા વિસર્જન યાત્રામાં. ગણેશજીની વિસર્જન યાત્રા જે નીકળી સાઉથ આફ્રિકાની અંદર, આ જોહાનિસબર્ગ સ્ટેટની અંદર, તો ઘણા બધા શ્રદ્ધાળુ ભક્તો રાજમાર્ગ ઉપર આવી ગયા હતા, બરાબર ને?
હા, બરાબર. ઘણા ઘણા લોકો આવી ગયા હતા. એમાં પૂજારીથી માંડીને બ્રાહ્મણ લોકો, બ્લેક પીપલ બી આવ્યા હતા, ઘણા લોકો આવ્યા હતા. એ માટે બધાનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ ને બધાને આભાર માનીએ છીએ. ગણેશ બાપાને એવી પ્રાર્થના કરીએ છીએ કે બધાના વિઘ્ન હરી લે ગણપતિ બાપ્પા, ને જે રીતના આપણો ધર્મ આજે ચલવે છે તે રીતમાં આપણા બાળકો આપણા અગાડી આપણો હિન્દુ ધર્મ અગાડી ચાલતો રહે, આપણે એવી ભગવાનને આશા રાખીએ છીએ. ભગવાન પાસે એટલું માંગીએ છીએ કે બધાને સુખ, શાંતિ, સમૃદ્ધિ, તંદુરસ્તી આપે, ગણેશ બાપાના બધા બધા આશીર્વાદ મળે ને ગણેશ બાપા બધાના વિઘ્ન દૂર કરે એવી આપણે ભગવાન ગણેશજીને પ્રાર્થના કરી છે આજે. તો એ આખા વિશ્વ માટે એ ગણેશજી આખા વિશ્વને આશીર્વાદ આપે એવી અમે એવી આશા રાખીએ છીએ.
અને ગુરુજી, આજે પંજાબ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં જે ભારતના આ ત્રણ સ્ટેટની અંદર જે પૂરગ્રસ્ત ધોધમાર વરસાદને લીધે જે પૂર આવ્યું, રેલ આવી અને જાનહાનિ થઈ,
એ માટે પણ આપણે પંજાબ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ જે જોરદાર વરસાદ ત્યાં આગળ થયો, જે રેલ આવી, જે જાનહાનિ થઈ, તે માટે પણ આપણે ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે એમને ભગવાન શક્તિ આપે ને આ દુર્ઘટના જે થઈ છે તેમાંથી લોકો બહાર નીકળે, જલ્દીથી બહાર નીકળે એવી આપણે પ્રાર્થના કરીએ છીએ ભગવાનને.
એમના માટે કંઈ બોલશો?
ને આજે ઢોલ, નગારા, અબીલ ગુલાલ અને ગણપતિ બાપ્પા મોર્યા, મંગલ મોર્યાના ગગનભેદ નાદથી.
હા, ગણપતિ બાપ્પા મોર્યા, મંગલમૂર્તિ મોર્યા.
હા.
નાદ ગુણથી જે ગણપતિ બાપ્પાનું જે આજે આપણે વિસર્જન કર્યું, તો આપણે એવી આશા રાખીએ કે ગણપતિ બાપ્પા આવી રીતના જ પાછા નવા વર્ષમાં આવે, પાછા આવતા વર્ષે આવે ને આપણને પાછા આશીર્વાદ આપવા આવે. એમ તો ગણપતિજી આપણી સાથે જ છે, એ વિઘ્નહર્તા છે, દુઃખહર્તા છે, બધા જ છે, સિદ્ધિ વિનાયક છે. તો આપણે ગણપતિ બાપ્પાને રોજ યાદ કરવા જોઈએ અને આપણે આખા જગત માટે, આખા કોઈ બી દુઃખી હોય તેમના માટે આપણે પ્રાર્થના કરવી જોઈએ. તો તે માટે આપણે જે પ્રાર્થના કરી તે બધાને ફળે એવી એક આશા રાખું છું. હું એક બ્રાહ્મણ તરીકે, મિહિર કુમાર કનૈયાલાલ દેસાઈ તરીકે અમે આપણે બધાને પ્રાર્થના કરીએ છીએ કે બધા ભક્તો જે એમાં જોડાયેલા તે ભક્તોને બી એમના પરિવારને એ વખતે તંદુરસ્તી ગણપતિ બાપ્પા આપે ને બધાને ખુશ રાખે અને બધાને સુખ, શાંતિ, સમૃદ્ધિ મળે. અને આપણે જે ગણપતિજીની જે આપણે અહીં ગાડી જે સ્થાપન કરેલું તેમનું નામ છે સુનિલભાઈ પટેલ અને ફાલ્ગુનીબેન પટેલ.
સુનિલભાઈ દેસાઈ.
સુનિલભાઈ દેસાઈ અને ફાલ્ગુનીબેન દેસાઈ.
દેસાઈ. અને સૌને હાર્દિક શુભકામના.
સૌને ખૂબ ખૂબ અભિનંદન અને ઇન્ડિયામાં પણ બધાને જે ગણેશજીનું જે વિસર્જન કર્યું તેમને બી ખૂબ ખૂબ અભિનંદન. અને બધા માટે આપણે પ્રાર્થના કરીએ કે આખું જગત એક સુખ, સમૃદ્ધિ અને બધું પામે એવી આશા રાખીએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશ.
नमस्कार। I am Rahul Patil. English is okay और हिंदी भी चलेगा ना?
Hindi में।
मेरा नाम राहुल पाटिल है, ये मेरी वाइफ नैना पाटिल।
नैना राहुल पाटिल।
सो हम लोग गणपति उत्सव यहाँ पे मनाते हैं एवरी ईयर। वैसे मतलब गणपति ये जो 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 त्यौहार है, ये संपूर्ण भारत का त्यौहार है। हम लोग वैसे प्रॉपर मुंबई से है, महाराष्ट्र से, बट ये ज़रूरी नहीं है कि सिर्फ महाराष्ट्र में है इसी के लिए गणपति उत्सव मनाना है। गणपति तो पूरे देश भर का उत्सव है। और अभी तो मतलब सात समुंदर पार अभी हम लोग साउथ अफ्रीका में है, यहाँ पे भी हम लोग गणपति उत्सव मना रहे हैं और बहुत अच्छा लगता है, क्योंकि हमारे जितने भी यहाँ पे मित्रजन, परिवार जितने भी हैं, सब लोग मिलके इस पे सहयोग देते हैं। और स्पेशली गायत्री परिवार का मैं शुक्रिया करना चाहूँगा कि उन्होंने यहाँ पे आके सत्यनारायण महाराज की हम लोगों ने अभी पूजा भी की है, फिर भजन भी गाया है। तो बहुत ही अच्छा, मतलब जो बोलते हैं पॉजिटिव वाइब्स एक क्रिएट होती है उससे। और मुझे लगता है कि ये जो उत्सव है, ये सबने मनाना चाहिए और यही उत्सव के चलते सब लोग एक साथ में मिलते हैं, सब लोग साथ में रहते हैं, सब खाना पीना सब कुछ साथ में होता है। तो मुझे लगता है कि सही में ये एकदम ऐसा त्योहार है जो सबको जोड़ के रखता है।
और आप तो महाराष्ट्र के हो, तो लोकमान्य तिलक जी ने शुरुआत की थी गणेश उत्सव की, हमारी आज़ादी की चळवळ के लिए, तो उसके बारे में थोड़ा कुछ बोलोगे?
जी। जी। लोकमान्य तिलक जो थे वो एक रिवोल्यूशनर थे इंडिया के। तो उन्होंने जन जागृति के लिए गणेश उत्सव शुरुआत किया था। गणेश उत्सव जो हुआ करता था पहले सिर्फ पेशवा लोग बिठा गणपति भगवान को लाते थे अपने शनिवार वाड़ा में। तो लोकमान्य तिलक जी ने ये गणेश उत्सव सार्वजनिक इसके लिए किया क्योंकि लोग सारे एकत्रित हो, जन जागृति हो और आज़ादी के लिए लड़ाई देने के लिए लोग एकत्रित आए। उसकी वजह से गणेश उत्सव उन्होंने सार्वजनिक बनाया।
अब वो गणेश उत्सव तो केवल महाराष्ट्र का ही नहीं, पूरे भारत का ही नहीं, पूरे दुनिया का हो गया उत्सव का।
बिल्कुल। दुनिया का पूरे विश्व का।
विश्व का हो गया। और बहन जी, आप भी साथ में हो तो आप कुछ बोलोगे कुछ गणेश उत्सव के बारे में? सबको शुभकामनाएं देंगे।
गणेश उत्सव के लिए सबको शुभकामनाएं। गणपति बाप्पा सबकी मनोकामना पूरी करे, सबको आशीर्वाद दे। और बहुत अच्छा लग रहा है आज जो हमारे यहाँ पर पूजा हुई है, सब लोग एक साथ आए हैं, सब लोग के आशीर्वाद मिले हैं, बहुत अच्छा लग रहा है, बहुत पॉजिटिव वाइब है घर में।
और आप थोड़ा मराठी में भी कुछ संदेश देंगे, मराठी में बोलकर?
बिल्कुल।
हाँ।
सर्वांना गणपती बाप्पांकडून खूप खूप आशीर्वाद। गणपती गणेश चतुर्थीची सर्वांना खूप खूप हार्दिक शुभकामनाएं।
गणपति बाप्पा मोरया।
गणपती बाप्पा मोरया, मोरया, जय सत्यनारायण भगवान Thank you.
मोरया, मंगलमूर्ति। की जय।
South આફ્રિકાના social media international Indian reporter Vinay Patel, Satya no aawaz Gujarati news.